સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુળી તાલુકામાં ખનીજ માફિયાઓ દ્વારા સફેદ માટીનું ગેરકાયદેસર ખનન થતું હોવાની રાવ ઉઠી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજનો ભરપૂર ભંડાર સૌરાષ્ટ્રના અનેક ખનીજ માફિયાઓને આકર્ષે છે અને આ ખનીજ માફિયાઓ પણ અહીં ગેરકાયદેસર ખનનનો ધંધો બેરોકટોક ચલાવી રહ્યા છે, કારણ કે અહીં નથી તંત્રની કોઈ બીક કે નથી કાયદાનો કોઈ ડર, જેના લીધે ખનન માફિયાઓને જાણે કે ગેરકાયદેસર ખનન માટે મોકળું મેદાન મળી ગયું હોય તેવું સ્પષ્ટપણે નજરે પડી રહ્યું છે. ત્યારે કોલસાની સાથે અહીં સફેદ માટીના ગેરકાયદેસર ખનનનો ધંધો એટલો જામ્યો છે કે મૂડી પંથકમાં સરલા ગામની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર સફેદ માટીનો ધંધો દિન દહાડે ધમધમી રહ્યો છે. આ સફેદ માટીના ઉપયોગ મોટા ભાગે મોરબીના સિરામિક ઉપયોગોમાં થતો હોય છે, જેમાં ટાઇલ્સ બનાવવા માટે સફેદ માટીનું કોઈપણ પ્રકારની પાસ પરમિટ કે રોયલ્ટી વગર વાહનમાં ભરી ગ્રામ્ય વિસ્તારોના માર્ગે મોરબી તરફ રવાના કરે છે. જ્યારે આ પ્રકારે દરરોજ હજારો ટન ખનીજના ભંડારને મફતમાં લઈને દર મહિને લાખો કમાતા ખનીજ માફિયાઓ પર્યાવરણ પણ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છે, જેની સામે તંત્રના એક પણ અધિકારી દ્વારા કાર્યવાહી હાથ ધરાતી નથી. જેને લઈને સ્થાનિક પર્યાવરણ પ્રેમીઓ દ્વારા મૂડી પંથકમાં થતી સફેદ માટીનું ખનન તાત્કાલિક ધોરણે બંધ થાય તેવી માંગ ઉઠી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.